દુનિયાભરમાં હાહાકાર મચાવનારા કોરોના વાયરસની હાલ રસી આવી જવા પામી છે, ત્યારે સોળમીથી દેશમાં વેક્સિનેશન શરૂ થયું છે. તો ગુજરાતના છેવાડા અને ટુરિસ્ટ સ્પોટ એવા સાપુતારા આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કોરોના વોરિયર્સને રસી મૂકવામાં આવી હતી. વિશ્વમાં કોરોના મહામારીને લઈને કરોડો લોકો સંક્રમિત બન્યા છે, ત્યારે એકમાત્ર આશા સમાન ગણાવવામાં આવેલા કોરોના વેક્સિનનો સમગ્ર દેશમાં પ્રારંભ થઈ ગયો છે. ત્યારે Dang જિલ્લાના પ્રથમ રાઉન્ડમાં આહવા અને સાંકળ પાતળ ખાતે વેક્સિન આપવામાં આવી હતી. બીજા રાઉન્ડમાં Dang જિલ્લાના ગિરિમથક સાપુતારામાં કોરોના વેક્સિનનો બીજો રાઉન્ડ શરૂ કરવામાં આવ્યો છે. સાપુતારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આરોગ્ય કર્મચારીઓને કોરોનાથી પ્રથમ ડોઝ આપવામાં આવ્યો હતો. ત્યારે કોરોના વેક્સિન લઈને સાપુતારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર નિર્મલ પટેલે કોરોના વેક્સિન લીધા બાદ પોતાનો પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે આગામી સમયમાં કોરોનાની હરાવવા માટે દરેક વ્યક્તિએ વેક્સિન લેવું ખાસ જરૂરી છે.
મારું નામ ડૉક્ટર નિર્મલ છે. હું સાપુતારા ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. હાલમાં જે કોરોનાની વેક્સિન આવી રહી છે, તો તે માટે સાપુતારા પીએચસી ખાતે સાપુતારા પીએચસીના સ્ટાફ માટે વેક્સિનેશનનું આયોજન કરવામાં આવ્યું. એમાં સાપુતારા પીએચસીનો સ્ટાફ, આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પર અને આશાઓ બધાએ ભાગ લીધો હતો. તેમાં મેક્સિમમ પ્રમાણમાં વેક્સિનેશન થયું છે અને વેક્સિનેશન થયા બાદ કોઈપણ જાતને કોઈપણને કોઈપણ જાતની આડઅસર જોવા મળી નહીં વેક્સિનેશન દરમિયાન અને વેક્સિનેશન પછી ત્રીસ મિનિટના ઓબ્ઝર્વેશન દરમિયાન. અને મેં પોતે પણ આ વેક્સિન લીધી છે અને મને હાલ સુધીમાં કોઈપણ જાતની કોઈ આડઅસર જોવા મળી નથી. તો મારું કહેવાનું એટલું જ તમને બધા બધા નગરજનોને અને કે આ વેક્સિન હાનિકારક નથી અને આ વેક્સિનનો તમારે બધાએ લાભ લેવો જોઈએ.
સાથોસાથ હાલના તબક્કે વિવિધ વિરોધાભાસ વચ્ચે કોરોના વેક્સિન કોઈપણ પ્રકારે જોખમી નથી. આ વેક્સિનથી કોઈપણ પ્રકારની સમસ્યા જોવા મળી નથી. સાપુતારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કોરોના વેક્સિન આપ્યા પછી કોઈપણ પ્રકારની આડઅસર જોવા મળી નથી. તેમજ આગામી સમયમાં દરેક વ્યક્તિએ કોરોના વેક્સિન લેવી ખાસ જરૂરી છે તેમ જણાવ્યું હતું. જ્યારે સાપુતારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે કોરોના વેક્સિન લઈને ડીટીઓ પોલ વસાવા, ટીએચઓ દિલીપ શર્મા સહિત આરોગ્ય કર્મચારી ઉપસ્થિત રહેવા પામ્યા હતા. જે Dang જિલ્લામાં પ્રથમ તબક્કે એકવીસો બાર જેટલા હેલ્થ કેર વર્કરોને આ રસી અપાશે. ત્યારબાદ નવ હજાર એકસો ચોર્યાસી જેટલા ફ્રન્ટલાઇન વર્કરો, તેતાલીસ હજાર છસો સાડત્રીસ ફિફ્ટી પ્લસ નાગરિકો અને એક હજાર નવસો અડસઠ જેટલા પંદરથી પચાસ વર્ષની વય જૂથના કોમોર્બિડ પ્રજાજનો મળી કુલ બાવન હજાર સાતસો સાત જેટલા લોકોને કોવિશિલ્ડની રસીની પ્રથમ ડોઝ અપાશે. Nishant Mahakal, G twenty news, Dang.